Good morning Rajkot. તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ. આપણે જોઈ રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ. આ છે પાલક. શું ભાવ વેચો ભાઈ?
બે રૂપિયા.
જે એક નંબર પાલક, હેવી પુરિયા, બે રૂપિયા પૂરિયું વેચાય છે પાલક. કયું ગામ ભાઈ તમારું? મોટી મોલડી. શું નામ? મુકેશભાઈ ખેડૂતનું નામ છે, જે મોટી મોલડીથી આ પાલક લઈને આવે છે. આ પાઉંજા ધાણા છે. શું ભાવ વેચો ભાઈ? મીડિયમ ધાણા છે, જેનો પચાસથી સાઠ રૂપિયા ભાવ થાય છે. આ મેથી છે. શું ભાવ વેચો ભાઈ? જે સાતથી આઠ રૂપિયા પૂરિયું વેચાય છે. અહીંની લોકલ મેથી છે, સાતથી આઠ રૂપિયા પૂરિયાના. કયું ગામ ભાઈ તમારું? વડોલ. વડોલથી ભાઈ આવે છે મેથી લઈને. શું નામ ભાઈ તમારું? વિશાલભાઈ ખેડૂતનું નામ છે, જે મેથી લઈને આવે છે.
હા, એ તો બરોબર.
આ એક નંબર ધાણા છે. શું ભાવ વેચો ભાઈ? જે સિત્તેર રૂપિયા કિલો વેચાય છે, એક નંબર ધાણા. આ એક નંબર તાંજરીઓ છે. શું ભાવ વેચો છો?
સાત આઠ રૂપિયા.
સાતથી આઠ રૂપિયા. શું નામ ભાઈ ખેડૂતનું?
મનસુખભાઈ, મોટી મોલડી.
મનસુખભાઈ. કયું ગામ? મોટી મોલડી. મનસુખભાઈ ખેડૂતનું નામ છે, જે તાંજરીઓ સાતથી આઠ રૂપિયા પૂરિયું વેચે છે.
હાલે હાલ ને.
આ મીડિયમ લીલી ડુંગળી છે. શું ભાવ વેચો ભાઈ? શું ભાવ વેચો? જે ચાલીસથી પચાસ રૂપિયા કિલો વેચાય છે મીડિયમ લીલી ડુંગળી. કયો ગામ ભાઈ તમારું? ગુંદાથી ભાઈ આવે છે ડુંગળી લઈને. શું નામ ખેડૂતનું? મહેશભાઈ ખેડૂતનું નામ છે, જે ગુંદાથી લીલી ડુંગળી લઈને આવે છે. હાલો, થઈ ગયો. આજે લોકલ એટલી બધી મેથી આવેલી છે, જે મેથીમાં મંદીનો માહોલ છે. આ બહારનું ધાણા છે, નાસિક બાજુનું. આ છે લીલી ડુંગળી,
ચાર પાંચ કિલો
એક નંબર. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ સાઠથી સિત્તેર રૂપિયા વેચાય છે. એક નંબર ડુંગળી છે.
છે ફૂલ.
આ પાન છે. શું ભાવ વેચો ભાઈ? જે વીસ રૂપિયાનું પૂરિયું વેચાય છે, જે પાત્રા બનાવવામાં. અને આ આવે છે આપણે સોમનાથ સાઈડથી, વેરાવળ સોમનાથ સાઈડથી આવે છે. આ મેથી શું ભાવ વેચો? આ એક નંબર મેથી છે, જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા પૂરિયાનો થાય છે. હેવી પૂરિયું, એક નંબર મેથી.
આ મૂળાનો પાથરો છે. શું ભાવ વેચો બાપા?
સાઠ રૂપિયા.
જે સાઠ રૂપિયાનો પાથરો વેચાય છે મૂળાનો. કયું ગામ તમારું?
પડિયા.
પીપળિયાથી આવે છે. શું નામ તમારું ખેડૂતનું?
બહાદુરભાઈ, બહાદુરભાઈ.
બહાદુરભાઈ ખેડૂતનું નામ છે, જે પીપળિયાથી મૂળા લઈને આવે છે. આ લાલ ભાજી છે, જે પાંચ રૂપિયાથી માંડીને છ રૂપિયા વેચાય છે આ લાલ ભાજી.
એમાં એક ધારું છે, વીણવા પણ નથી હવે.
આ લીલું લસણ છે. શું ભાવ વેચો ભાઈ? જે અઢીસો રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા કિલો વેચાય છે લીલું લસણ. કયું ગામ? બાળપણથી ખેડૂત આ લીલું લસણ લઈને આવે છે. આ મીઠો લીમડો છે, જે દસના બે પૂરિયા વેચાય છે. આ એક નંબર ગ્રીન હરી લીલો ફુદીનો છે. શું ભાવ વેચો ભાઈ?
ડિલીટ કરી દેવાય.
જે આઠ થી દસ રૂપિયા પૂરિયું વેચાય છે, જે ભાઈ ધમલ પરથી ફુદીનો લઈને આવે છે. આ મીડિયમ નાનો તાંજરિયો છે. શું ભાવ વેચો? જે ચાર થી પાંચ રૂપિયા પૂરિયું વેચાય છે, મીડિયમ તાંજરિયો છે.